જય માતાજી મિત્રો, આજે આપણે ઢીમણનાગની તિથિ છે, તો આપણે હવે આ ધજા બદલાવાની છે, તો બદલાઈ દઈએ. ધજા બદલી દીધી. ફળ પ્રસાદી, વધામણો, કુલર, સવા પાસેરની.
ઠંડી પણ ખૂબ છે.
અનિલભાઈ.
ઠંડી ખૂબ જ છે આ તો. ઠરી ગયા.
વિક્રમભાઈ, કેમ છો? પંકજભાઈ.
ઠંડી બહુ છે.
રિધિ, આપણે ઢીમણનાગ છે, આપણે તો તને હમણાં નજીક જઈને બતાવીએ.
તો મિત્રો, પ્રસાદી ખાવા આવો, પ્રસાદી ખાવા મિત્રો. બાલી એટલે બોલતા નહીં પેલા.
આપણે આવી ગયા હવે શામળા ભગવાનને હવે વધામણું કરવાનું છે. વધામણો છે તો ધરાવવાનો છે, ધરાઈ દઈએ. દીવો કરે છે.
જય જય કરો બેટા. જય જય કરો.
બાપી.
શું થયું? પણ લાવો ને એટલે ક્યાં છે? જય જય કરો બેટા, જય જય કરો, જય જય કરો. આપણે કરતા ને મંદિરે જઈને જય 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 કરો. હા, મારી ચકલી. હા, એમ કરો. દેખો દેખો કરી દો, કર્યું જય જય દો, જય જય કર્યું. જય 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 જય. મારી ચકલીને જય જય. સમજ્યા?
તો આપણે તિથિ હતી તો સંદર્ભો બદલાયો, પડદો, સંદર્ભો અને પડદો બદલાવ્યો, સાફ સફાઈ કરીને ધજા બદલાવી.
પછી આપણે કુલરનું ધૂપ આપ્યું અને માતરનું ધૂપ આપ્યું ને ત્યાં હવે ને આપણે અખંડ જ્યોત ને આ કુળદેવીનો દીવો, કુળદેવી ચામુંડા. તો મિત્રો, આપણે વિડીયો અહીં પૂરો કરીએ છીએ. તો મળીશું હવે નવા વિડીયોમાં.